નમસ્કાર મિત્રો, જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં સેનાનું એક વાહન ખાડામાં પડતા 5 જવાનોએ જીવ ગુમાવ્યો હતો. આ અકસ્માતમાં 10થી વધુ જવાનો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. સેના દ્વારા અકસ્માતની પુષ્ટિ કરવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે વાહન કાબુ બહાર જવાને કારણે રસ્તો ભટકી ગયું હતું અને ઊંડી ખાઈમાં પડી ગયું હતું. આ વિસ્તાર એલઓસી પાસે આવે છે. કહેવામાં આવી રહ્યું છે કે સેનાનું વાહન સૈનિકોને ચોકી તરફ લઈ જઈ રહ્યું હતું. દરમિયાન તે કાબુ બહાર જઈને ઊંડી ખાઈમાં પડી ગયું હતું. માહિતી મળતાની સાથે જ સેનાની રાહત અને બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ખાઈમાંથી સૈનિકોને બચાવવાના પ્રયાસો શરૂ કરી દીધા હતા. પૂંછ જિલ્લાના બાલનોઈ વિસ્તારમાં સેનાનું એક વાહન અંદાજે 300 ફૂટ ઊંડી ખીણમાં પડી ગયું છે. જણાવવામાં આવી રહ્યું છે કે વાહન અચાનક બેકાબૂ થવાને કારણે આ અકસ્માત થયો હતો. વાહનમાં ઘણા સેનાના જવાન હતા, જેઓ પોતાની ચોકી તરફ જઈ રહ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.